નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે જોશું આ વિડીયોમાં ધોરણ 7 વિષય સંસ્કૃત અને આપણને જે સ્વાધ્યાય પોથી મળેલી છે, તમે પાછળ ડિસ્પ્લે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો. આ વખતે મિત્રો, આપણને અલગ જ પ્રકારની સ્વાધ્યાય પોથી આપેલી છે. તેમાં માસ પ્રમાણે આપણે જે જે એકમો શીખવાના છે તે એકમોની તમામ વિષયોની ભેગી સ્વાધ્યાય પોથી આપેલી છે. આપણે આજે આ વિષયોમાંથી આપણો જે સંસ્કૃત વિષય છે તેનો પહેલો જે એકમ છે ચિત્રપદાની 1થી 3, આ એકમોની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોની ઉત્તરોની ચર્ચા મિત્રો કરીશું. મિત્રો, તમે ધોરણ 6માં પણ આ વિષય શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે, તો તમને આ વિષય શીખવામાં, જાણવામાં ખૂબ જ મજા આવતી હશે. તો હવે આપણે ધોરણ 7માં આવી ગયા છીએ. તેનો જે પહેલો એકમ છે ચિત્રપદાની 1થી 3, આ એકમોમાં જે આપણને પ્રશ્નો પૂછેલા છે, સ્વાધ્યાય પોથીની જે પ્રવૃત્તિઓ કરવાની છે તેના ઉત્તરો જોઈએ. તો મિત્રો, આપણને પહેલો પ્રશ્ન આપણને આવો આપ્યો છે. તમારી સ્વાધ્યાય પોથીમાં તમને પ્રશ્ન આપેલો હશે, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દો બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખો. મિત્રો, અહીં તમારે શ્રુત લેખન કરવાનું છે. યાદ રાખીશું, તમારા શિક્ષક જે શબ્દો બોલશે અથવા તમારા વાલી, મોટા ભાઈ બહેન હોય તે શબ્દો બોલે, તે શબ્દો તમારે મિત્રો નીચે 5 શબ્દો લખવાના છે. યાદ રાખીશું, આ પ્રશ્ન માટે તમારા શિક્ષક કોઈ પણ 5 શબ્દો બોલશે ચિત્રપદાની 1થી 3માં, અથવા તમારા ઘરે ભાઈ બહેન હોય, મમ્મી પપ્પા હોય, બા દાદા હોય કે ઘરના કોઈ વડીલ હોય તે શબ્દો બોલે તે તમારે અહીં નોંધવાના છે. આપણે અત્યારે જે શબ્દો લઈ રહ્યા છીએ તે માત્ર ઉદાહરણરૂપ અને સમજણ પૂરતા જ છે. તો આ રીતે આપણે કોઈ પણ 5 શબ્દો લખી શકીએ. જેમ કે પહેલો શબ્દ તુલા એટલે ત્રાજવું, ત્યારબાદ સૂચિકા એટલે સોય, ત્યારબાદ પર્વતઃ એટલે પર્વત, ત્યારબાદ ચષકઃ એટલે પ્યાલો અને ગૃહમ એટલે ઘર. તો મિત્રો, આ રીતે તમે પણ કોઈ પણ 5 શબ્દો શ્રુત લેખનની મદદથી લખી શકો છો. આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. હવે આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2 જોઈએ. મિત્રો, પ્રશ્ન નંબર 2 આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખો. દંતાનામ શબ્દનામ સંસ્કૃત શબ્દાઃ લિખતુ. આપેલા જે ગુજરાતી શબ્દો છે તેનું આપણે સંસ્કૃત શબ્દ લખવાના છે. આપણે જે ચિત્રપદાની 1થી 3 શીખ્યા છીએ તેના આધારે આપણે ઉત્તરો લખતા જઈએ. તો મિત્રો, આપણને ઉદાહરણ પણ આપેલું છે, વૃક્ષ તો પાદપઃ. વૃક્ષનો આપણને શબ્દ આપ્યો છે પાદપઃ. હવે આપણને પહેલો શબ્દ આપ્યો છે થેલો. તો થેલાનો મિત્રો સંસ્કૃત થશે શુતઃ. આ રીતે ઉત્તર લખીશું. ત્યારબાદ આગળ શબ્દ બીજો છે મોબાઈલ. તો તેના માટે શબ્દ છે મિત્રો ભ્રમણ ભાષ. આ રીતે આપણે જે સ્વાધ્યાય પોથીમાં ઉત્તરો લખવાના છે તે આ પ્રમાણે લખીશું. આપણા પાઠ્યપુસ્તકમાં આપણને આ શબ્દો ચિત્રો સહિત આપેલા છે, તેનો તમે અભ્યાસ કરી લીધો હશે. ત્યારબાદ આગળનો શબ્દ છે દડો. તો દડા માટે મિત્રો શબ્દ છે કંદુકઃ. કંદુકઃ. આગળ ફૂટપટ્ટી, એના માટે શબ્દ છે માપિકા. ગુજરાતીમાં કહીશું ફૂટપટ્ટી. ત્યારબાદ આગળનો શબ્દ છે હોડી. તો હોડી માટે મિત્રો શબ્દ છે નૌકા. આગળનો શબ્દ માચીસ, તેના માટે શબ્દ છે અગ્નિ પેટિકા. માચીસને સંસ્કૃતમાં કહીશું અગ્નિપેટિકા. ત્યારબાદ સોય. સોય માટે મિત્રો શબ્દ છે સૂચિકા. હવે આવે છે ચશ્મા. તો મિત્રો ચશ્મા માટે શબ્દ છે ઉપનેત્રમ. ચશ્માનો શબ્દ ઉપનેત્રમ. ત્યારબાદ આગળ કાંસકો. કાંસકા માટે મિત્રો શબ્દ છે કંકતકમ. અને છેલ્લો શબ્દ છે સાબુ. સાબુ માટે મિત્રો શબ્દ છે ફેનકમ. તો આ રીતે આપણે તમામ શબ્દો સંસ્કૃતમાં લખીશું. ફરીથી, થેલો એટલે શુતઃ, મોબાઈલ ભ્રમણ ભાષઃ, દડો કંદુકઃ, ફૂટપટ્ટી એટલે માપિકા, હોડી એટલે નૌકા, માચીસ એટલે અગ્નિપેટિકા, સોય એટલે સૂચિકા, ચશ્મા ઉપનેત્રમ, કાંસકો એટલે કંકતકમ અને સાબુ એટલે ફેનકમ. તો આ દસે દસ શબ્દો આપણે ગુજરાતીમાં આપેલા છે, તેના સંસ્કૃત શબ્દો લખ્યા. તમે જાતે પ્રયત્ન કરીને, મહાવરો કરીને મિત્રો આ પ્રશ્નોના ઉત્તરો લખી શકો છો, કેમ કે વારંવાર મિત્રો આપણે આ શબ્દોનો ઉપયોગ કરવાનો છે. હવે આગળ જોઈએ મિત્રો નવો પ્રશ્ન. મિત્રો, ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર આપ્યો છે ત્રીજો, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે: નીચે આપેલા શબ્દોને તેના સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડો. દંતાનામ શબ્દાનામ ચિત્રૈઃ સહયોગ્યમ રીત્વા યોજયતુ. મિત્રો, અહીં આપણને સંસ્કૃત શબ્દો આપ્યા છે પાંચ, તેની સામે સંસ્કૃતમાં પાંચ ચિત્રો આપેલા છે. આપણે યોગ્ય ચિત્રને યોગ્ય શબ્દ સાથે જોડવાનું છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, પહેલો શબ્દ છે પત્રભારમ. તો તમે આ બાજુ જોઈ રહ્યા છો, તમે તમારા પાઠ્યપુસ્તકમાં આ શબ્દોનો અભ્યાસ કરેલો હશે. તો પત્રભારમનું ચિત્ર મિત્રો આ રહ્યું. તો આ રીતે આપણે ઉત્તર લખીશું. રંધ્રિકા એટલે થશે પંચ. તો મિત્રો, રંધ્રિકાને પાંચમા નંબરનું ચિત્ર છે ત્યાં આપણે જોડીશું. નિશ્રેણી, તો તમે જોઈ રહ્યા છો, ગુજરાતીમાં અર્થ થશે સીડી. ચિત્ર આપેલું છે, તમે ત્યાં જોડી શકો છો. વૃક્ષશાયિકા એટલે ખિસકોલી.
ચિત્ર તમે જોઈ શકો છો. અને છેલ્લો શબ્દ અર્ગલમ એટલે આંગળીઓ. આપણે દરવાજાનું જે લોક કરીએ છીએ તે હેન્ડ. તો આ રીતે પાંચેય ચિત્રો આપેલા છે, આ પ્રમાણે તમે જોડી શકો છો. મિત્રો, યાદ રાખીશું, કદાચ તમારા સ્વાધ્યાયન પોથીમાં 3 ચિત્રો એક પાને અને બાકીના 2 ચિત્રો એક પાને આપેલા છે, તો આપણે ચિત્રોની સામે મિત્રો ઉત્તર લખી શકીએ છીએ. જેમ કે આ ચિત્ર છે ખિસકોલીનું, તો આપણે અહીં ઉત્તર લખી શકીએ વૃક્ષ શાયિકા. આ રીતે તમે તમારા પાઠ્યપુસ્તકમાં ઉત્તર લખી શકશો. ત્યાં તમે આ રીતે જોડકા જોડશો તો એક પાના ઉપર 3 ચિત્રો છે, બીજા પાના ઉપર બીજા 2 ચિત્રો છે, તો ત્યાં તમને જોડવામાં તકલીફ પડે તો આ રીતે મિત્રો તમે ઉત્તર લખી શકશો. તો આ રીતે પ્રશ્ન 3 નો મિત્રો ઉત્તર લખીશું. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર 4. મિત્રો, પ્રશ્ન 4 આપ્યો છે, જેની આપણને સૂચના આપી છે, કૌંસમાં આપેલ શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. અધોદંતાનામ શબ્દનામ યોગ્યમ વિભાજનમ કરોતુ. મિત્રો, અહીં આપણને 11 જેટલા શબ્દો આપ્યા છે. એ શબ્દોને આપણે આ રીતે બે ખાનાઓમાં વર્ગીકરણ કરવાનું છે. એક છે શાળા સંબંધિત વસ્તુઓ અને બીજું છે ઘર સંબંધિત વસ્તુઓ. તો મિત્રો, જે વસ્તુઓ શાળા માટે હોય તે શાળાના ખાનામાં લખીશું અને જે વસ્તુઓ ઘરમાં હોય તે આપણે ઘરના ખાનામાં લખીશું. તો પહેલો શબ્દ છે રંધ્રિકા. તો મિત્રો, રંધ્રિકા છે એ શાળા સંબંધિત આવે છે. પંચને આપણે રંધ્રિકા કહીશું, આગળ જોયું તે પ્રમાણે. તો મિત્રો, અહીં લખીશું આપણે રંધ્રિકા. શબ્દ 2 પત્રભારઃ. તો મિત્રો, એ પણ શાળા માટે જ હોય છે. આપણે ગુજરાતીમાં કહીશું વજનિયું. પાના ઉપર ભાર મૂકવા માટેનો કાચનો બોલ, જેને કહીશું આપણે પત્રભારમ ભારહ, અંગ્રેજીમાં કહીશું પેપર વેઇટ. આગળ સમીકરહ. મિત્રો, સમીકરહનો મતલબ થશે ઇસ્ત્રી. તો આપણે શાળામાં ના હોયથી ઘરે આપણે કપડાને પ્રેસ કરવા માટે સમીકરહ એટલે ઇસ્ત્રીનો ઉપયોગ કરીએ છીએ. તો અહીં લખશું આપણે સમીકરહ. ચલો, ત્યારબાદ આવે છે જપમાલા. માળા આપણા ઘરે વડીલો, બા, દાદા ફેરવતા હોય છે. તો મિત્રો, આપણે તે લખીશું આમાં જપમાલા. આગળ ત્યાર પછી છે પર્યંકઃ એટલે પલંગ. તો મિત્રો, તે પણ ઘરે જ હોય, તો આપણે લખીશું પર્યંકઃ ઘર સંબંધિત વસ્તુમાં. યુતકમ. મિત્રો, યુતકમ એ પણ આપણા ઘરે જ હોય છે, તો આપણે તેને ઉત્તર લખીશું આપણા ઘર સંબંધિત વસ્તુઓમાં.
યુતકમ. હવે આવે છે માપિકા એટલે માપપટ્ટી. તો મિત્રો, માપપટ્ટી આપણે શાળામાં ઉપયોગ કરીએ છીએ, તો અહીંયા લખીશું આપણે માપિકા. તમે કહેશો, સાહેબ, અમારા ઘરે પણ અમારા કંપાસની અંદર ફૂટપટ્ટી છે, તો અમે ઘરે સંબંધિત વસ્તુમાં કેમ ના લઈ શકીએ? તો મિત્રો, આમાં જે ઘરે ઉપયોગી હોય, ઘરમાં ઉપયોગ કરતા હોય તેવી વસ્તુઓનું નામ લખવાના છે. અહીં જે શાળામાં અભ્યાસમાં ઉપયોગ કરતા હોય તે વસ્તુઓનું નામ આપણે અહીંયા લખીશું. ચલો, હવે આવે છે દંતકુર્વહ એટલે ટૂથપેસ્ટ. તો મિત્રો, એનો ઉપયોગ આપણે ઘરે કરીશું, તો ઉત્તર લખીશું ઘરની વસ્તુઓમાં દંતકુર્વહ. હવે આગળ કૃષ્ણ ફલકમ એટલે કાળું પાટિયું. તો મિત્રો, તેને આપણે લખીશું શાળા સંબંધિત વસ્તુમાં કૃષ્ણ ફલકમ. ચલો, હવે આવે છે સુધાખણું. મિત્રો, સુધાખણું શબ્દનો અર્થ નોર્મલી ક્યાંય મળેલ નથી, પરંતુ આપણા પાઠ્યપુસ્તકોમાં સુધાખણુની જગ્યાએ સુધાખંડ એવો શબ્દ આવે છે, જેનો અર્થ થાય છે લખવાનો ચોક. તો મિત્રો, સુધાખણુની જગ્યાએ આપણે શબ્દ વાપરીશું સુધાખંડ, યાદ રાખીશું. અને જો મિત્રો, તમને સુધાખણું શબ્દનો અર્થ મળી જતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો કે આ શબ્દનો અર્થ આ થાય અને આપણે તેને યોગ્ય ખાનામાં મૂકી શકીએ. મિત્રો, હવે છેલ્લો શબ્દ છે વર્ગખંડ. એ તો શાળા સંબંધિત વસ્તુ આવશે, તો આપણે લખીશું વર્ગખંડ. તો મિત્રો, આ રીતે જે શબ્દો શાળા સંબંધિત છે અને જે શબ્દો ઘર સંબંધિત છે તેનો ઉત્તર આ પ્રમાણે લખી શકીએ. તમે પણ જાતે પ્રયત્ન કરીને શબ્દોને યોગ્ય રીતે સમજીને જે તે ખાનામાં જે તે શબ્દોને વર્ગીકરણ કરી શકો છો. યાદ રાખીશું ફરીથી, જો આ શબ્દનો અર્થ તમને મળી જતો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો, અથવા આપણે તેના માટે નવો શબ્દ લીધો છે સુધાખંડ એટલે ચોક, જેને આપણે શાળા સંબંધિત વસ્તુઓમાં મૂકેલો છે. તો આ રીતે મિત્રો, આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ મિત્રો. મિત્રો, ત્યારબાદ આપણે સૌથી વધારે મજા આવે તેવી પ્રવૃત્તિ, પ્રશ્ન 5. નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે, તેને શોધી ગોળ રાઉન્ડ કરો. ગુર્જર શબ્દ નામ સંસ્કૃત શબ્દ નામ ચયતુ. તો મિત્રો, આપણને ગુજરાતી શબ્દો આપેલા છે પ્યાલો, પર્વત, સાવરણી, ટપાલ પેટી, ખુરશી, ટ્યુબલાઇટ, પાન, દરવાજો, ઘર, દડો અને વૃક્ષ. આટલા શબ્દોને આપણે સંસ્કૃત શબ્દો આ ચોરસ બોક્સમાં શબ્દના ચોરસ બોક્સમાં છુપાયેલા છે. આપણે આ શબ્દોને શોધવાના છે. આપણને અહીં ઉદાહરણ આપ્યું છે આસંદહ. તો મિત્રો, આસંદહ શબ્દ છે તેનો અર્થ થશે ખુરશી. તો આપણને એક શબ્દ તો આપેલો છે. હવે આ પ્રમાણે આપણે બાકીના શબ્દો શોધવાના છે. તો મિત્રો, પહેલો શબ્દ આપ્યો છે પ્યાલો. તો પ્યાલાને આપણે સંસ્કૃતમાં કહીશું ચષક. તો મિત્રો, તમે આ રીતે શોધશો તો તમને ઉત્તર મળી જશે કે ચષક શબ્દ ક્યાં લખેલો છે. મળી ગયો ઉત્તર. હવે આગળ શબ્દ 2 છે પર્વત. તો પર્વતને સંસ્કૃતમાં કહીશું પર્વતઃ. તો મિત્રો, પર્વતઃ શબ્દ આ રહ્યો. તો આ રીતે આપણે ઉત્તર તમે શોધતા જજો અને તમને ઉત્તર મળતા જશે. ત્યારબાદ શબ્દ છે સાવરણી. તો મિત્રો, સાવરણીને આપણે સંસ્કૃતમાં કહીશું સમાર્જની. તો સમાર્જની જ્યાં લખેલું છે તે શબ્દ આપણે શોધવાનો છે. મિત્રો, સંમાર્જનીનો ઉત્તર આ રહ્યો. તમે જો ચિત્રપદાની 1 થી 3 નો બરોબર વ્યવસ્થિત અભ્યાસ કરેલો હશે તો આ તમામ શબ્દો તમને ઝડપથી મળતા જશે. ચલો, હવે આવે છે આગળનો શબ્દ ટપાલ પેટી. ટપાલ પેટીને મિત્રો કહીશું આપણે પત્રપેટિકા. તો તેનો ઉત્તર આ રહ્યો. આ રીતે આપણે પત્રપેટિકાનો ઉત્તર લઈ શકીએ છીએ. તો તમે આ રીતે શબ્દ શોધતા જજો, આગળ વધતા જજો. ખુરશીનો શબ્દ તો આપણને આપેલો જ છે આસંદહ. મિત્રો, હવે જોઈએ ટ્યુબલાઇટ. ટ્યુબલાઇટ માટે શબ્દ છે દંડદીપઃ. તો આ રહ્યો તેનો ઉત્તર દંડદીપઃ. તો આ રીતે ઉત્તર લખીશું. ત્યારબાદ શબ્દ આવે છે પાન. તો પાનને આપણે સંસ્કૃતમાં કહીશું પર્ણમ. તો મિત્રો, પર્ણમનો ઉત્તર આ રહ્યો પર્ણમ. આ રીતે ઉત્તર શોધીશું. ત્યારબાદ શબ્દ આપ્યો છે દરવાજો. દરવાજાને આપણે કહીશું દ્વારમ. તો મિત્રો, દ્વારમ આ રીતે આપણે જોડી શકીએ છીએ. અક્ષરો, વર્ણો ઉપર નીચે, આડાઅવળા, ત્રાંસા ગમે તે બાજુ મિત્રો હોઈ શકે છે. આપણે ધ્યાનથી જોશું તો આપણને ઉત્તરો મળતા જશે. ચલો, દ્વારમ. ત્યારબાદ આવે છે ઘર. તો ઘરને મિત્રો સંસ્કૃતમાં કહીશું ગૃહમ. આ રહ્યો ઉત્તર તેનો. તો આ રીતે ઉત્તર લખીશું. હવે આવે છે દડો. દડાને સંસ્કૃતમાં કહીશું કંદુકઃ, આગળ આપણે લખ્યું તે પ્રમાણે. અને છેલ્લો શબ્દ છે વૃક્ષ. તો વૃક્ષને સંસ્કૃતમાં કહીશું પાદપઃ. તો મિત્રો, આ રીતે આપણને જે ગુજરાતી શબ્દો આપેલા છે તેનો સંસ્કૃત શબ્દ આપણે આ ચોરસ અક્ષરોનો જે ચાર્ટ આપ્યો છે તેમાંથી શોધીને તેની ઉપર ગોળ રાઉન્ડ કરવાનું છે. તો આ રીતે મિત્રો આપણે સુંદર મજાના ઉત્તરો લખી શકીએ છીએ. તમારે જાતે પ્રયત્ન કરીને મિત્રો તમને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ જ મજા આવશે. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર છઠ્ઠો જોઈએ.
મિત્રો, પ્રશ્ન નંબર 6 આપણને આપેલો છે, સુંદર મજાનો. તેની આપણને સૂચના આ પ્રમાણે આપેલી છે. આપેલા ચિત્રોને આધારે શબ્દને ઓળખો અને તેની ફરતે ગોળ રાઉન્ડ ગોળ કરવાનું છે. ચિત્ર દ્રષ્ટા તસ્ય નામસ્ય ઉપરી વર્ગાકાર કરોતુ. તો શબ્દ પહેલો છે, ચિત્ર જોઈને ખ્યાલ આવી જાય, દડો. હમણાં આપણે આગળ પણ પેલા પ્રશ્ન નંબર 5માં પ્રેક્ટિસ કરી, એના આગળ પણ કોઈ પ્રશ્નમાં દડા વિશેનો મિત્રો પ્રશ્ન આવી ગયો છે. તો મિત્રો, દડાને આપણે સંસ્કૃતમાં કહીશું કંદુકઃ. તમને આવડતું જ હશે. ટ્યુબલાઇટ હમણાં જ આપણે શીખ્યા, દંડ દીપઃ. ખૂબ સરસ. ત્યારબાદ કપડાને પ્રેસ કરવાની ઇસ્ત્રી, જેને આપણે સંસ્કૃતમાં કહીશું શમીકરઃ. ત્યારબાદ છે સોય, તો સોયને સંસ્કૃતમાં કહીશું સૂચિકા. આ રીતે ચિત્ર જોઈ તેનો સાચો શબ્દ આપણે સંસ્કૃતમાં ત્રણ શબ્દો આપ્યા છે, તેમાંથી સાચો શબ્દ શોધીને લખીશું. આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ આપણને આપેલો છે પ્રશ્ન આગળ, કોમ્પ્યુટર, જેને સંસ્કૃતમાં કહીશું સંગણકમ. ત્યારબાદ બારી, જેને સંસ્કૃતમાં કહીશું વાતાયનમ. તો આ રીતે આપણે પાંચેય ચિત્રો, તેની સામે ત્રણ ત્રણ શબ્દો આપ્યા છે, તેમાંથી સાચો શબ્દ પસંદ કર્યો. હવે આગળ જોઈએ પ્રશ્ન 7, શબ્દ જૂથોમાંથી સુસંગત ના હોય તે શબ્દની ફરતે ગોળ કરો. મિત્રો, અહીં આપણને શબ્દ જૂથ આપ્યા છે, તેમાંથી એક શબ્દ એવો હશે કે જે અલગ પડે છે, આપણે તે શબ્દ ઉપર ગોળ કરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. ઉદાહરણ આપ્યું છે શુતઃ, માપિકા, ભ્રમણભાષઃ અને લેખની. તો મિત્રો, શુતઃ એટલે થેલો, માપિકા એટલે માપટ્ટી, ભ્રમણભાષઃ એટલે મોબાઈલ અને લેખની એટલે પેન. તો મિત્રો, જુદું શું પડે છે? તો આપણને ખબર છે, ભ્રમણ ભાષા, મોબાઈલ જુદો પડે, કેમ કે આ ત્રણેય વસ્તુ આપણે શાળા સંબંધિત છે, આપણે ભણવાની વસ્તુઓ છે, તો જુદી પડે છે તે વસ્તુઓ ઉપર તેમણે ગોળ કરીને આપેલું છે. હવે બાકીના પ્રશ્નો ઉપર મિત્રો આપણે ગોળ કરવાનું છે. તો જોઈએ ઉત્તરો. પહેલો પ્રશ્ન, પાદપઃ, જપમાલા, પર્વતઃ અને પર્ણમ. તો મિત્રો, તમને સૌપ્રથમ એ યાદ હોવું જોઈએ કે જે સંસ્કૃત શબ્દો આપ્યા છે તેનો અર્થ તમને ખ્યાલ હોવો જોઈએ, ગુજરાતી અર્થ તમને ખબર હોવો જોઈએ, તો તમે ઝડપથી કામ કરી શકશો. તો મિત્રો, અહીં શબ્દ જુદો પડે છે જપમાલા.
પાદપઃ એટલે વૃક્ષ, પર્વત એટલે પર્વત, પર્ણમ એટલે પાન. જપમાલા મિત્રો, આ ચારેય શબ્દ જૂથમાંથી એક શબ્દ જુદો પડે છે, તો તેની ઉપર આપણે ગોળ કરી. તે જ પ્રમાણે પ્રશ્ન 2, ગૃહમ, વાતાયનમ, સમાર્જની અને નૌકા. તો મિત્રો, આ ત્રણેય શબ્દો ઘરમાં ઉપયોગી છે. નૌકા નદીમાં હોય અથવા દરિયામાં હોય, તો શબ્દ કયો જુદો પડ્યો? નૌકા. તો તેની ઉપર આપણે ગોળ કરીએ. તો આ રીતે ઉત્તરો લખતા જઈશું. આગળ જોઈએ મિત્રો, ત્રીજો, ચોથો અને પાંચમો જોઈએ. પર્યંકઃ, કંદુકઃ, સમીકરઃ અને પત્રપેટિકા. પલંગ, દડો, સ્ત્રી અને પત્રપેટિકા. તો મિત્રો, ટપાલની પેટી આપણા ઘરે હોતી નથી. આ બાકી બધી વસ્તુ તમને તમારા ઘરે મળી જશે. તો જુદો પડે છે પત્રપેટિકા. ચોથો પ્રશ્ન, પર્વતઃ, ઉત્પીઠિકા, યોજિની અને કટઃ. તો મિત્રો, શબ્દ જુદો પડશે પર્વતઃ. ઉત્પીઠિકા એટલે ટેબલ, યોજિની એટલે સ્ટેપલર અને કટહ એટલે પાથરણું અથવા ચટાઈ. તો મિત્રો, આ જે વસ્તુઓ છે તે આપણા ઘરે અથવા આપણા શાળામાં આપણને મળી જશે. પર્વત તેમાંથી જુદો પડે છે, તો આપણે પર્વત ઉપર ગોળ કર્યું. પાંચમો, પત્રભારઃ, ઉપનેત્રમ, યુતકમ અને ઉરુકમ. તો મિત્રો, ઉપનેત્રમ છે, યુતકમ છે અને ઉરુકમ છે એ આપણા શરીર ઉપર ઢાંકવાની અથવા પહેરવાની વસ્તુઓ છે, પરંતુ પત્રભારઃ તે આપણે શાળા માટે ઉપયોગી છે, આપણે પહેરવાની વસ્તુ નથી, તો જુદી પડે છે પત્રભારઃ. તો આ ત્રણેયમાં, આ ચારેયમાં જુદું પડશે પત્રભારઃ. તો આ રીતે જે શબ્દો મિત્રો અલગ પડે છે તે શબ્દો ઉપર આપણે આ રીતના ગોળ રાઉન્ડ કરતા જવાનું છે. હવે આગળ જોઈએ મિત્રો, આવે છે પ્રશ્ન આઠમો. આપણે આ સ્વાધ્યાય પોથીના એકમનો છેલ્લો પ્રશ્ન. આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. દત્તસ્ય શબ્દસ્ય પ્રયોગેણ ઉદાહરણાનુસાર વાક્યાની લિખતુ. તો મિત્રો, સૌપ્રથમ ઉદાહરણને સમજી લઈએ. ચષકઃ એષઃ. તો વાક્ય બનાવ્યું, એષઃ ચષકઃ અસ્તિ. તો મિત્રો, એષઃ નો મતલબ થશે આ. આ ચષકઃ એટલે પ્યાલો, અસ્તિ એટલે છે. તો આ પ્રમાણે મિત્રો બે શબ્દો આપ્યા છે, તેની ઉપરથી વાક્યો બનાવવાના છે. આગળ વધતા જઈએ અને સમજતા જઈએ. ચલો, સમીકરઃ એષઃ. તો આપણે લખશું એષઃ સમીકરઃ અસ્તિ.
હવે આગળ વધીએ. વૃક્ષશાયિકા એષા. મિત્રો, અહીં એષઃ હતું તો અહીં એષા કેમ થઈ ગયું? આવો તમને મનમાં પ્રશ્ન થાય. તો મિત્રો, સમીકરણ શબ્દ છે તે પુલ્લિંગ શબ્દ છે. પુલ્લિંગ શબ્દ આગળ સર્વનામ એષઃ લાગે છે. જ્યારે સ્ત્રીલિંગ શબ્દ છે વૃક્ષશાયિકા, તેની આગળ શબ્દ લાગશે એષા. જ્યારે નપુંસકલિંગ શબ્દ હશે અથવા નાન્યેતર શબ્દ હશે તેની આગળ સર્વનામ એતત લાગે છે. ફરીથી, પુલ્લિંગ શબ્દ હોય તો એષઃ, સ્ત્રીલિંગ શબ્દ હોય તો એષા અને નપુંસકલિંગ શબ્દ હોય તો એતત. આ ત્રણેયનો અર્થ આ થાય. એષઃ એટલે પણ આ, એષા એટલે પણ આ અને એતત, આ ત્રણેયનો અર્થ થશે, ગુજરાતી અર્થ થાય છે આ. પરંતુ એષઃ શબ્દ એ પુલ્લિંગ, એષા સ્ત્રીલિંગ અને આ નપુંસકલિંગ શબ્દ માટે વપરાય છે. ફરીથી, એષઃ પુલ્લિંગ શબ્દ માટે, એષા સ્ત્રીલિંગ શબ્દ માટે અને એતત નપુંસકલિંગ શબ્દ માટે વપરાશે. ત્રણેયનો ગુજરાતી અર્થ આ થાય છે. હવે આગળ વધીએ. એષા વૃક્ષ શાયિકા અસ્તિ. આ ખિસકોલી છે. એષા જપમાલા અસ્તિ. આ જપમાળા છે. એતત ફેનકમ અસ્તિ. આ સાબુ છે. એતત યુતકમ અસ્તિ. તો મિત્રો, આ રીતે આપણે શબ્દોને બે શબ્દો આપ્યા છે, તેમાં સર્વનામનો ઉપયોગ કરી સુંદર મજાનું આ રીતના આપણે ઉત્તરો લખીશું. મિત્રો, જ્યારે આઠમામાં આવશો ત્યારે તમારો પહેલો જે એકમ છે ચિત્રપદાની, તે આ એષઃ, એષા અને એતત ઉપરથી જ હશે. અત્યારથી મહાવરો કરી લેશો તો તમને ઉત્તર લખવામાં વાંધો આવશે નહીં. તો મિત્રો, આ રીતે આપણી જે સ્વાધ્યાય પોથી છે ચિત્રપદાની 1થી 3, તેના તમામ ઉત્તરો મિત્રો અહીં તમને વ્યવસ્થિત એકદમ શાંતિપૂર્વક સમજાવ્યા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારા અન્ય મિત્રો સુધી પણ મિત્રો આ વિડીયોને જરૂરથી પહોંચાડજો. તમારો ખૂબ ખૂબ આભાર.